જો લો હવે તમે પાવડો લેતા હળો, શેતર જા.
ક્યાં પડ્યો હવે?
ઓલો પડ્યો જો, શેતર જવાનું હે. હા કે બાંધવા જીરાના ડોહાનો ફોન આવ્યો અહીંયા કણ, હવે પાણી ચાલુ કરો બે ચાર દાડા. હેડો બેહી ગઈ, જાવ તું તન સરખું પકડી બેજી, પડતી ની પાછી દૂધ હોય એટલે એક તો માટી હેડે ને પાછું. આ શેતર આવી ગયું જો આપણું તાણ હવે. હોય આ રે શેતર આપણું ઉતરે તાણ જો આમે થોડા ખાપ્યા બાંધવાના બાકી ને તે બાંધ નાખ.
બાંધી દીધી.
હ તો પાવડો એક ઓલે પડ્યો હોય ને, એક છોકરો લઈને આવે. લે ઓલે પાવડો પડ્યો લેતા, બીજો રે કાતો એક હશે ને એક બીજો પડ્યો હશે. જો બે બે લેતા ખાપ્યા બાંધીને હમણાં મોડા સાંજનું પાણી ચાલુ કરો ખેતરમાં. હેઠા ના જો આ બારલા તો બાંધી નાખ્યા ને આ બારલા બાકી.
બાંધી દીધી.
હા
એ
કામ કરેલું ખેતરનું કોઈ દી નહીં એમ?
ના, કૂદી નહીં.
પેલી વાર આયા હો તો તાણ અમને તો ખબર હે ને તાર. આ તો શેતીનું કામ કરવું પડે. જો તાર પૈસા વાળા છોકરા અમે હી નહીં, અમારા તો બાપ દાદાની જમીન વાવતા હી વાવવાની, બરાબર? લેવડો તાર શીખવાડી જો હે ને. કોઈ દી બાંધેલા ખાપ્યા?
ના, કૂદી નહીં.
કોઈ દી નહીં?
કૂદી
તમારા બાપે તમને કોઈ કામ જ નહીં કરાયું?
ના.
તો શું કર્યું તને અત્યાર સુધી આટલી બધી ઘરે બેસી રહ્યા અને પકોડી ગાધે રાખી એમ ને?
ઘરે બેહી રહ્યા.
તાર હાલ લેજો ને. આ કે નહીં પાવડો આમ કરીને આમ નાખવાનો પેલો પાવડો. અને આ તો તમે ત્યાં શેતી કોઈ દી કરી જ નહીં?
ના, કૂદી કરી છે.
કોઈ દી નહીં એમ?
કૂદી.
એવું હવે ફર ફર હા આમ ફરકા કરજે, આમ તૂટે નહીં એવું કરજે પાછી હોય.
ફરવાનું.
આમ ફરકા કર થોડા હોય એમ. હા હવે આ બાજુ આગલું લે બસ. જોઈ તાન જો આવી તો કામ થાય. અહીં તો ખેતરમાં ખરા તડકાનો પરસેવો વરતો હોય અને પરસેવો રેપ જેપ થઈ જાય, પૈસા આમ કમાવાય. જો અત્યારથી બેઠું બેઠું ખાધું હે ને, હવે ખબર પડવાની. હેડ આજ તો તને પતાઈ જ દેવાનું હે. આજે પાણી ચાલુ કરવાનું ખબર હે? લડો ઉતાવળ રાખો, ઉતાવળ રાખો.
રાખ.
આવી ચીડી પાર આવશે હરવે હરવે.
આવે તીની પાર આ તો મારા ઓલી વાયુ છે.
હજુ તો પડ્યું આખું ખેતર પડ્યું અડધું. લે બસ રાતે હજુ પાણી ચાલુ કરવાનું અહીંયા કરે હારે આવવાનું તારે.
મને તો બીક લાગે પણ
એ તો બીક હું નહીં હારે, તને શેની બીક લાગે? હું હે ને હું બત્તી કરી રાખું અને તારે પાણી વારવાનું આવે. આપણે અવાર સવાર એ તો હું શીખવાડતી તમતા તારે બધું, એની ચિંતા ના કરીશ તું.
પાણી વાત જ નહીં આવડતી.
હવે તો તારે બધું કામ શીખવાનું. અત્યારે સુધી જે મજા કરી છે ને, મજા ચી રીતે થાય હવે ખબર પડવાની. હો એવી રીતના પૈસા કમાવાય. હવે ખબર હોય ખરાની. હોય. એને તાર છોકરો કેટલે રહ્યો?
છોકરો હશે છે, રખડતો હશે.
એને ના લેતા ભાઈ.
હું ફેરી રમવા નાહી ગયો તો.
ક્યારે રમવાઈ ગયું હે? હવે એને અત્યારે કામ ટાણે ચા ઠેરે રમવાનું હોય, લાભો પડે એને હારું હારું.
ફેરી રમવા જતો હું શું કરું?
તો કઈ તો આવે ને તારે.
પણ લેતો ઘરે જ નતો પણ લે.
એવું એમ? હેડો તા. ઓલી બાજુ હેડો, ઓલી બાજુ. લે આને માર ખાવા થઈ રહી છે હવે. બૈડો સટપટી હે. હજુ તો બે નેકું બાંધીને બૈડો સટપટ વગાડવાના હે. હા, હજી તો નકરા ખાપે જ ગુરગુર કરવાના હે. હાજે કીધું ખરું પાણી ચાલુ કરવાનું હે. હોય.
નહીં વારવાનું તો બકરી કરે.
શેતી રે ને કહું. લે હમણાં કહું, હમણાં પાવડા ભેગું ભોડું રંગી જવાનું હોય, કોઈ છોડાવવાની આવે શેતરમાં દેખાય તને આમ તો?
તો મોના ના પાવડા ભેગું ભોડું પડી જશે હમણે. તારું મંગી જાય તને કોઈ છોડાવ નહીં આવે પછી આમ.
પેલા હે ને નેચાવાળી વાત કર અને હું તારો વર હું, બરાબર?
ન્યાચા વાદે વાત તો આજે નહીં થાય ને કાલે નહીં થાય.
તને તાર બાપે શીખવાડ્યું જ નહીં લાગતું ને?
કશું શીખવાડ્યું નહીં.
તારું કામ કરે. ત્યાં ઓલા બીચી આવે રા.
એ તો આપણો છોકરો હોય એક તો.
એક આપણો છોકરો તને બીજું ચિયો
લે ભયા માટી ખા.
એટલે માટી
બીજો ખબર નહીં ભાઈબંધ હશે.
ઓવે.
એવું એમ?
પણ મા પપ્પા બધા મારશે પણ.
ના મારે ખાઈ જા ને.
ચાકર રખડવા ગયો તો
કે એમ તો.
તે ખબર નહીં પડતી આ કે ખેતરમાં ખાપિયા બુરવાના હે, તાર માન બી ખરાબ આપવાના સોટાણા હે, તને અહીંયા ઠેરી હમન હું જા પાવડો લેતા.
પણ મને તો આવું આવડતું જ નહીં.
મોઢામાં શું ખાઈ ગયો? મોઢામાં શું ખાઈ ગયો?
કઈ નહીં ખાધું, કઈ નહીં ખાધું, કઈ નહીં ખાધું પણ.
માટી ખાઈ ગયો લે આર્યો.
માટી હે લ્યા
હુએ
પણ નહીં ખાધી માટી.
માટી હે
માટી ખાઈ ગયો.
ના ના, માટી નહીં.
એ તું એ ચમલે તું આવ શીખવાડે ને.
તું કોણ લે? તું કોણ લે? આને તું આને શું બગાડે?
મેં નહીં એને હાથે નાથે ખાધી હતી.
તું આને શું બગાડે?
મેં નહીં ખાધી. એને હાથે નાથે ખાઈ ગયો હે.
હારું લા પાવડો લેતા જા, જાઓ જા તું યાર હારું આવી જા, ઘડી એને લગાઈ દે, ઘડી કામે દા થોડુંક હવે રહ્યું બાકી.
પાવડો લે. લાગોડો કામે.
પણ મને જ નહીં આવડતું બાંધતા.
એ તો આવડશે બધું. આલે પાવડો પકડ હાજી.
અમે બી ઠેરીએ રમ્યા.
ના ઠેરી ને એ પાવડા લઈને હેડ આપણે બી પાણી પીતે એમને હાલ ઘડી કામ કરશે.
લા કાપે.
લાગો કામ એનો
પછી
હાલો આપણે પાણી પીતા.
શીખવાડ.
શીખવાડે કરે શીર બાંધવાના.
એ આવડશે શીખવાડો.
ભાઈ આપણે નહોતા આયા કઈ.
આમ
હવે કરો ચાલુ. અસલ આવડે જોજી, ખાલી બાના જ બતાવતા આવડે હે.
પણ પાણી મુની વાળો નો.
પાણી દીધું તાર બહેન બી અમે વાર વાર આવશું રે, તું ખાલી ખાપિયા બાંધાય ને તારે ભાઈ બંધાયો હે કોક
તો હું કાલથી હવે નહીં આવું.
ચમની આવે.
ના રે,
એ તો આજનો દાડો જ કામ હે, રોજ રોજ થોડું કામ હોય શેતરનું, કોક દાડો હોય.
હાલ પાણી પીવા જાવ મારે.
હેડ આપણે એ છોકરો ઘરે કામ કરજો, અમે આવી લેમડે જાતા પાણી બાણી પીતા હો.
અમારે પાણી પીવું છે.
હેડો તો તમે પી લો આઈને, હેડો આઈને તરત તરસા થઈ ગયા છે. લઈને લેતા લેતા ફટાફટ. હજી તરત લાગી મસાલો ખાવો. ખેતીનું કામ તો મારું હારું બહુ કાઠું નહીં?
બહુ કાઠું.
મને કાઠું પડે, પણ શું કરું કે બાપા ના તું નહીં પાડી.
બહુ કાઠું.
ઓવે. હા હા હા, એ ખેતરની તો કઈ મજા. ખાટલો લેતા, ખાટલો લેતા, લાય લાય, ઢા ઢા. છોકરો પાણી લઈને આવી ગયો જો. આ હે એ હે, જિંદગી તો બાકી શેતરની હો. એ એના આગળ કોણ જોવેરું અત્યારે?
એટલે માર શું?
તે તું પાણી ભર દે પેલા, મને પડે તું એ બે લઈને તાણ કઈ જતા.
વાહ ભાઈ આમ રહ્યો ને.
એવું બોલે શેટો ભરાશે.
એટલે અડે હેડ પાણી પીવા.
તમે હેઠા બેહો ને, અમને ઉપર બેહવા દો ને.
અને બે વાગ્યાના છોકરા બચારા ના ના લાગે. જાતું પણ આ તો છોકરા
બે જા.
અને જોજો માં ખાટલો બાટલો પાકતો નહીં હોય, નકર ડોહો વચ્ચે પાહો. આની પી પાણી પી લે ને.
નહીં પીવું મારે.
તારની ક્યાંથી તરસ લાગે લાગે. પી લે, પી લે, પી લે, પી લે.
નહીં નહીં પીવું. નહીં પીવું.
પી લે, પી લે. દુકાને જઈ મસાલા લઈ દી, લાય.
નહીં પીવું. લાઈ ત્રણ લાઈ.
ચીલા લાઈ? તમે મસાલા થાય હાથ પાડવાની.
બીજા લઈ.
એમ સારું, તને અત્યારે મસાલા મારે એકલા નથી થઈ જાય, તાર તું ચખાય.
હું ખાઉં હું.
હમણાં કાન બોલે હુજી જાય હે કહું.
ખાવાનો.
ના, મસાલો મસાલો ના મળે. ખાવાનું ઘણું આલ્યું ભગવાને, મસાલા બૈરાન ના ખવાય.
તો વિમલ ખાવે, વિમલ ખાવે, તો વિમલ ખાવે.
કશું ખાવાનું નહીં. જો મને ખબર પડી ને કે મસાલા વિમલ ખાય તો મજા નહીં આવે, પછી કાન મુજે હુજી જાય હોય.
વિમલ ના લાગે, હું જતી રહું.
એટલે આ છોકરા સમજાય ને.
આ જતી રહી, મસાલો ખવડાય ને હું જતી રહી.
લા ના ખવાય એમ કહું.
હજી ખવાય.
અમારા પાણી બાણી પી લીધું, ઘડીક બે મસાલો બનાવ્યો ને પછી જઈ પા હો. અને ઓલા શેતરે ટ્રેક્ટર હાંકવા મેલ્યું હો.
એમાં શું વાપરવાનું?
એમાં રાયડું વાવવાનું હોય, ટ્રેક્ટર વાળો હાંકવા ગયો હોય, રાયડું વાવરાવાનું. મને આટલું જ ઘણું, આપણે 5 વીઘા આરે ને 4 વીઘા, 9 વીઘા.
હેડ આપણે રમી હેડ.
જો
હે લેવડા પર થોડી.
પડતા નહીં જુજુરા પા હુએ હું અને કે લેવડા ઉપર સવામાં સવામાં પડતા નહીં.
હવે હરિયો તૂટી ના જાય.
ના તૂટે લે. કાકા એ બાંધેલો છે.
તો કાકા શું ત્યાં કરે?
મારા કાકા અહીંયા ધૂપ ત્યાં કરે સામે. હું આ ડારે ચડું અને તું ઓલી ડારે ચડ. હો.
એટલે જોજો ઓલી ડાર પાણી હરેલી હે, પડતો નહીં પાહો હુએ.
હું તો નહીં છોડી શકું.
હા હો.
ને કે તો ખાતે ભાતા ભાતા માં દવાખાને દોડ ઉપર લઈ.
આ કેમ તો પડે હું.
ઓવે લા. લા, મને તો બીક લાગે.
તમે છોકરો
માની વસ્તુ એરી.
તમે તો ઓલી ડાળે.
તમે તો હવે ખાવું.
હાથ બાત ભગાવતા નહીં બા. એટલે આ બાઇકમાં પેટ્રોલ ભરાઈ દીધું કે નહીં? હે,
ના.
તો તને મેં હવારમાં 110 રૂપિયા લે ચાઈ ગયા
તો વપરી ગયા.
તા. માં શું કરવાનું?
બીડી પી ગયા, નકરી બીડી પી ગયા છે, બીડી પીવે છે.
તું ચમ કહેતી નહીં તા?
હમણાં માટી થઈ ગઈ, મરી હમણાં માટી થઈ ગઈ.
હે લે, ચમ તું બીડી પીવે હે, મસાલા ખાય હે, બધું કરે, તાર ભાઈ ક્યારે બેઠી બેઠી?
હા. કને કીધું? હવે ભાઈ તો ગપ્પા મારે જઈ ની પીતો.
અને પીતા તાતા ભટે એટલે પીતું.
ના રે.
એટલે આ ચાકણ બીડી પીવાનો જઈ
એ નહીં પીતો.
પીતો હશે, તમે બે ભેગા થઈ.
ના.
હવે તે ભારે હે? હે, એ તો હમણાં નેચે વાત હે. ઘરે જઈને વાત. હવે અત્યારે કામ કરાવો એટલે ખાનમાં પોલે પોલે કામ કરે, બહુ છોકરા હેરાન ના કરી પા હો. હા, તો કશો વાંધો નહીં. હમણાં હા એટલે પૈસા આલું, નખાઈ દઈએ બાઇકમાં પેટ્રોલ.
ઓહો.
હોવે ના કે દોરીને જવું પડે ઘરે.
ઈ તો દૂર જાવ ચાલશે. માર મમ્મી રે ને ધક્કો મારશે બહાર.
તું દોરીને હેડે આવજે તે, હું અમિત કઈ દોરીને આવવાની, અમે જતા ને હું બીજું બાઇક લઈને ઘરે. એ તાર પાણી પીવું પી લે. હેડે, ટાઈમ થઈ ગયો બહુ. બે બે કરું તો કામ બાકી પડ્યું. એટલે થોડી પાઇપ બાઇપ હંચીલવાની છે.
એ મન કાકા.
લે હેડતા હેડે છોકરો, હેડો હેડો.
હાલે હાલે લે.
હા, મેજને ના કપડા કાન બોલે હુજી જાય. હેડ તું સાનું માનું.
આબુ કઈ મારું હવે.
હું તો તાર ફેરે રમવા આવ્યો તો.
લા બડા છે તો હવે ક્યાં છે?
હા, થેરી ને હેડો
હેડો.
હેડો હેડો. બાપાને ઘરે ઘણા જલસા કરે, આ કણ હવે તોડાવવાનું. બાપાને પૂછ ને કે સાલ મેકવાનું નહીં લાવે?
સામે કોનો લાયક નહીં લાયા.
કશું નહીં લાવે, ઘરે જઈને પીવું સા. હેડો.
લા બધું શું તમે?
તાન હવે આ કણ ચકન શા મેલવાનું લાવવું પડે છો.
આ ખેત તો બધું રાખવું પડે હવે.
પણ નહીં લાય આજ, હવે ભૂલી ગયા. શું કરશું કે હવે શું કામ ઓલા ચાલો તડકો હતા ખાંપ્યા પછી બધું હાજર ના આવી ના. અત્યારે પેલી પાઇપ પેલી હંચી પર જઈ ઘરે.
હા હેડો.
ઘરે મહેમાન આવ્યો હો, હવે બી કામ હે. એ છોકરા પાવડા લે લે,
એક તો લે લેજે.
અરે ફોન મેલ દે જણો સરખા અંતારજો પાછા
પાવડર માં પડી તો.
લઈ જાય ઘરે જ આપણે પેલી પાઇપ ઊંચી લાગી એમ કરીએ. પેલા ખેતર આટો મારતો પેલો ટ્રેક્ટર વાળો આપણો ચિયો આ પછી ના રમત હમણાં હાંકતો ના હોય બાઈક લઈને જતો હોય. એ છોકરો, તમે પાઇપ હંચી લાવવા જાઓ, મીને નહીં આવતા હોય બાઈક લઈને ઓલા ખેતર આટો મારતો.
એટલે શું અમારે આ રહેવાનું, તમારે આમ જવાનું?
એટલે ઓલા ખેતર આટો મારવા જાવ હે, ટ્રેક્ટર વાળો હાંકવા ગયો હમણાં, રમણ ભમણ હાંકશે જ પછી.
ઉવે રમણ ભમણ હાથતો ના હોય જઈને પાછું છોડું રમણ ભમણ.
હે તો બેસી જા બાઇકમાં. બાઇકમાં શું પડ્યું આટલું બધું?
એ છોકરાનું લાવ્યો અત્યારે.
એવું હે? બેસી જા.
બાર તો કાઢો.
બારું કાઢો ના આવે ને બધું નેહરી જાય સીધું બસ દઈને બારું એટલે બેસી જા. એ છોકરા, આ લુગડા તારા લે, આ મેલું હો, લઈ લીજી રો ભાઈજી. બધું લ્યા બાઇક ને ચેન ચક્કરે જતા રહ્યા.
ના ના, ખાઈ દો.
હવે રે હતા નહીં આજ હંચી જો.
અલે એ.
હે ને બાકી એ ધક્કો મારજી ને ચેન ચક્કર જતા રહ્યા, તારા વજન નહીં. ધક્કો માર થોડો બહાર કટાય, માર ધક્કો. નહીં ચમ માર ને ધક્કો. બસ લે, હવે બેસી જાય. હવે હેઠ છે, હવે નહીં. આજ નખાવા ગયું તો હંચેર પણ ઈ રહ્યો કે નહીં, કાલ મંગાઈને નખાઈ દે એમ કીધું.
જાઓ જાઓ દો.
હો હલો કા બધાએ અકાઈ મેલ લીધા, આપણે એકલાનું જ બાકી રહ્યું. એટલું તો સારું હોય ને, બાઇક લઈને જવાનું ખેતર, હેડીને તો જવાનું નહીં.
જાવ તું આવું છું.
હેડીને બટી તને લઈ જવી નહીં નું.
તું આવું નહીં.
હોય આપણે ઓલું ખેતર રહ્યું ને, ઓલે ટ્રેક્ટર હાકે ઉપર ખાલી જોઈને નેહરી જઈએ આપણે. હો એટલે આપણે ખેતરના છેડે ટ્રેક્ટર જાય, એટલે બાઇક જાય. આપણે ઓલા કાકાનો કપા જો કેવો હે, સારો હે. અને અમે જીરું આપવાનું આપણે આવડા કનુભાઈ એમને અમે જીરું આપવાનું. પાણી ગમે ને વેલા આવે બોરે નું વધારેલું છે એને વેલા.
તો આપણે થઈ લેવાનું.
આપણે તો ના આવે પેલું.
કેમ ના આવે?
આપણે વાત તો કરીશું, આજનું આવી જાય આવી જાય, નકર પેલા ઓલા તો વાવા પાઇપ પથ્થર આપણે ગયા હતા.
આ પાછળ આપણે નહીં ગયા.
એની માને આપણે બેને ઉલાડી મેળો તો.
હું ઉલાડી મિલે પાડો આવે શું?
ઓવે આરે થોડે વેસ આલ દીધો, નકર ગયા તા એની માને એ સોકડિયા.
તો આપણે
ઉતરો વેણો.
એટલે જાવ દો ને થોડું.
હવે નહીં જાય આગળ, આટલે જ રે.
તો જાય તો હે.
નહીં જાય અહીંયા આગળ જીરું વાયેલું ઓલા સઠા કાકા એમ ઉતર પહોંચ.
હેડો ને હાલનો મેલો ને હાલનો પકડી શું હેડેટ કરે છે શિખર.
પણ હાલો પગમાં આવે.
નેહરી જાય હેરો.
ઉવે.
તો હરખો પહેરતી હોય તો.
પેટ જ નહીં આવડતું.
નહીં પહેરતા આવડતું?
ના.
એને તો બધું આવડી જાય. ડ્રેસ પહેરી પહેરીને રખડ્યા હું ને તાર સુધી.
ઉવે.
નાઇટી ને બુશર્ટ ને પેન્ટ ને બેન્ટ બધું.
તારા પૈસા ની પેટ તો.
ન્યા તું તો આમ કહું આમ કહું, તારા પૈસા ને પહેરી દીધા.
એટલે
હવે તું હે ને સાની માની હેડ તું.
એટલે હમણાં જો થાપો વાળી હમણાં.
યા છોકરા, તારી ભાઈ સમજાય ને કે માર ખાઈ ખાઈને મરી જાવ.
લા મેડો ને.
ખરાબ બપોર થયો ને એકદમ મગજનો ખોપડો હલી ગયો હે ને. હેડ જો ઓલું ટ્રેક્ટર હેડે, અહીંયા જવાનું હેડી. હેડ જો આપણે ઓલું ટ્રેક્ટર હેડે આપણા ખેતરમાં અહીંયા.
એને આપણું ક્ષેત્ર આવ્યું.
હોવે જો આમ હેન બાકી બાકી અમારો આમ લીલો લીલો મલક હે ને તો પછતા.
હોય જ ને.
આ તો થોડો પાણીની અછતના કારણે કેવું થાય છે, નકે આ કારણે બારે માસ લીલું સમરે. એ સોમાં હું લઈ લીધી આવક, શિયાળું થાય ને ઓનારું પડ્યા રે. હેડ હવે ને વાયર બાયર અટકાતી નહીં. પૈસા ના ભીડાય. જો શું વાજુ, કાંટો નહીં વાજ્યો?
ચોથા વાગે.
કાંટો સંપલ ચમ નહીં પહેરી લાવી હતી?
સંપલ તૂટી ગયા.
બસ છે ને બાકી તું એ ચૂજી વનવે.
હા લઈ લે. હા હે હે. વનવે વનવે.
આ આપણે નટા કાકાની તું એ.
હા નટા કાકા ને.
હોય અને વર્તા હે ને છોરા ચેગોલી શાક કરો એને ઉતાવળ રાખને ચમ વાહે રહી.
પેલા કાંટા વાગે પુડા. એટલે તેલો ને.
એ પડી તને શરમ આવે ને તેડાતી છે આવડે.
કાંટા વાગે પુડો તેલો ને.
કાંટા વાગે કોક જુએ છું કે આમ જો ના ન એ ક્ષેત્રમાં જુએ બધાય કે ડોહો અત્યાર સુધી તો કોઈને નતું ને હવે એને હજુ નવીનું બૈરું આવ્યું તેડીને લઈ જાય.
આ ક્ષેત્રમાં કોણ હે તેલો? તેલો ને. તારો તેલો ને.
લે લે તારા પગે વાગે ગોખરો. એ તારી મને તો વજન બાપા મારી નાખે હો. બાપો બુઢા જવા દે ભાઈ, કેટલો વજન એને ફોટી જવા દે ને. એક તો આગળ થાક લાગ્યો ને ચા તને તેડે.
કાંટા વાગે.
હમણાં છોકરો કે મન તો કોઈ દી તેડ્યો નહીં, પણ કઈ દી માન તેલ લીધી. હેડ આવી ગયું છે તો જો આપણું આ ટ્રેક્ટર આગળ.
હરિયો નેચો કર, હું નીકળી જાઉં.
લે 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 નેહરી જા.
આ સાર આપણી હે.
આવજો. આ સાર વાઈ હતી ને તે વળી 1500 પૂરા પડ્યા
સારું. આપણે ભેંસું હે.
અને આ છે તો ત્યાંથી થઈ જ તને ખબર. આ જો ટ્રેક્ટર હેડે આપણે. હરખું આગી લે. ઓય એમ કર, ટ્રેક્ટર વાળા જોડે જાતો હું, તું બે આય કે હો.
હા મારે તો સાયજી બે આવે ના. એટલે છોકરો શું એકલા એકલા ખાઓ? મન દે ને છોકરો, મન દે ને થોડી.
આપણે ટ્રેક્ટરમાં બેસીએ.
નહીં બેહું પગ ભગાવા બેહું અમાર તો પગ ભાગો બેહું.
અરે હું આચ્યો
કેવું હેડે? ને હારું હેડતું.
સારું હેડે, પણ એમ કે થોડોક રામ રાપ થોડી દબાઈ મેલજો રાવ.
પણ આ આવા રહી જાય છે ઉપર, આમ ઉકળી જાય પણ પડ્યા રહે એમને.
ઓલો ડોહો કે હે પાહો કે હાંકવા મેલ્યા તા. સારું હાકે નાખો. હેડો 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 ઘરે હેડો.
હડો કરે છોકરો બટા.
હેડો હવે જાવ તો ઘરે હેડો. હેડો તો ટ્રેક્ટર વાળો હાકીને આવશે. હાજે મેર આવે ને તો રાયડું વવરાઈ દઉં.
બરોબર.
હા.